મહુધા તાલુકાના મહિસા તાબે ઓધરજીની મુવાડીમાં નવરાત્રીના એક જ કોમમાં બે જૂથ વચ્ચે બબાલ. માતાજીની મોરવડી પર હુમલો. એક જ કોમના બે કોમ વચ્ચે બબાલ. રાત્રિના સમયે માતાજીના ગરબા ચાલુ હતા એ દરમિયાન હુમલો થતા મહુધા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.
અહીં ગાડી સાહેબ બધું મોડેલી અહીં ગાડી હતી, છોકરા હતી, એવું કરવા આવતા હતા. અહીં ગાડી ગોઠ બધું ગોઠવતા હતા આરતી કરવાના સમયે, અને મેં આયા એનો હુમલો કરે એ લોકોએ.
કેમ હુમલો કર્યો હતો?
બધું ભાગી નાખ્યું, પથ્થર મારો કર્યો.
કેમ કર્યો હતો પથ્થર મારો?
પથ્થર મારો એટલે એમને માટે હુમલો કરીને આવ્યા હતા. બધું તૈયારીઓ કરીને આવ્યા. પછી હમણાં કઈ છૂટી અમે અહીંયા આવ્યા એટલે આમ તો છૂટું પથ્થર મારો કરીને મારે અમારો બે ત્રણ જણ બે ત્રણ બે ત્રણ જણને વાગી.
પથ્થર મારો કર્યો તો કોને કોને વાગ્યું? એ બાબતે તમે આગળ શું કર્યું?
ફરિયાદ કરી મૌધા પેલા મારો હતો લખી નાખી.
સાહેબ, બધું છોકરા હમું કરતા હતા, એકદમ હુમલો કરીને આવી ગયા. છોકરો ખા બધો હતો જ નહીં ઘેર, બે મોટા છોકરાને પાછળથી મારી જાય, કોણ જવાબદારી લે સાહેબ?
કોણે હુમલો કર્યો હતો પથ્થર મારો?
સોમાવારે.
શું નામ છે એમનું?
સોમાભાઈ મનાભાઈ.
કેમ હુમલો કર્યો હતો?
આ મારવા હતા છોકરાને.
કેમ?
આવતા જતા ઓતર હ, રસ્તામાં ઓતર એવી ગા બનાવત બનાવે હ. આ છોકરાને મારવાની કોશિશ કરે સાહેબ.
એ બાબતે આપ આગળ શું કર્યું?
મોવધા જણાય તે હજુ સાહેબ આવ્યા નહીં.
તાબે મહીસા, પોસ્ટ મહીસા, તાલુકો મહુધા. અમારા ગામમાં ઘટના એવી રાતે બની કે અમે બધા બેહી રહેલા અહીં ગાડી અને પછી વાતચીત ચાલુ હતી કે અમારે આ છોકરો છોકરા કંઈક ઝઘડા હતા. હવે આગલા દિવસ શું થયું તો ખ્યાલ હતો ને આપણો, એટલે આપણે એમ કે આ છોકરાઓ બધા ઝઘડા હતા, આપણે એનું સમાધાન કરીએ, બરાબર, એવું બધું અમે વિચારતા હતા. અને રાતે એકદમ જ હુમલો થઈ ગયો. હુમલો થયો એટલે પછી કીધું કે ભાઈ તમે શાંતિ રાખો, શાંતિ રાખો. પછી અમે મહુધા પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ નોંધ કરી. પછી રાતે પોલીસ આવી. પોલીસ પછી આવીને રાતે કંઈક હવે અત્યારે વહેલા સવારે ચાર વાગે પાછી ગઈ. પછી એનો કોઈ એવું નહીં થયું. અમારી માતાજીની મોડરી તોડી નાખી, કે એનો મતલબ માતાજીની ફોટો ફોટો પર લાકડી મારી એ લોકોએ.
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો?
કોના દ્વારા? તે આપણે શું નામ પેલાનું, શૈલેષભાઈ.
શૈલેષ અને પ્રાઇમરી સ્કૂલ જોડે હું ઊભો હતો અને એક શૈલેષભાઈ જે ખરા, શૈલેષ, એ બાઇક લઈને નીકળ્યો અને મને બાઇક અડાડી ગયું. મેં એને એટલું કહ્યું કે ધીરેથી બાઇક ચલાય. તો બીજા દિવસે એને એક વાગે કોલ કર્યો કે લડવું હોય તો સ્કૂલ આગળ આવી જાય. અને પછી રાતે અચાનક હુમલો કર્યો એ લોકોએ. અને
કારણ શું હતું?
કારણ એ જ બાઇક બાઇક અડાડી દીધું. મેં કીધું કે શાંતિથી ચાલ, તો એ ક્યાં દાદાગીરી કરતો હતો, તું એવું બધું બોલ્યો ઊંધું.
અમે જમવા બેસે તારો અચમતાનો હુમલો થયો, પથ્થર મારો થયો, હોમીના બાજુમાંથી આવ્યા.
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો?
રાજેન્દ્ર અને બે ચાર જણાનું ટોળું હતું એમનું, બહારના વ્યક્તિ હતા, ભાઈઓ સમાજ બધું એમના.
કયા કારણથી હુમલો કર્યો હતો?
એ કંઈક થોડુંક બાઈક અડી જાય એના માટેનો ઝઘડો હતો.
ક્યારે બાઈક અડી ગયું હતું?
પરમ દિવસ સાંજે.
અને એ લોકો આખો દિવસ ફોન માર માર કે લડવું હોય તો આવો, લડવું હોય તો આવો એમ.
અને
નદી પર અમે જ્યાં કામ નોકરી કરીએ ને તો આવતી વેળાએ દસ જણા બાઇક લઈને ઊભી રહેલા મારવા. અમે અહીં જ્યાં તારે બધા અમે આવ્યા ત્યાં પછી ખાવાના ટાઈમે પથ્થરમારો કર્યો, મોડવી તોડી નાખી. અમારું સાઉન્ડ નવું હતું એની પર પોણી નાખ્યું, પથ્થર ફેંક્યા, હજુ ડાઘ પડે છે સાઉન્ડ પર. એવું બધું રી આવે એ લોકોને. અમે કંઈ કરીએ બધી.
તો આગળ શું કાર્યવાહી કરી તમે?
આગળ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ પણ હજુ કંઈ થયું નહીં.